કહેવાય છે કે શાકભાજીમાં બધા જ મસાલા નાખેલા હોય, પરંતુ ફક્ત મીઠું ન નાખ્યું હોય તો સબ્જી સ્વાદહીન લાગે છે. એવી જ રીતે આપણે આપણા સંતાનોને ગમે એટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટા કરીએ, એને સારામાં સારું શિક્ષણ આપીએ, એને દરેક એવી ખુશી આપીએ જેને એ પામવા માંગતા હોય, પરંતુ એને સંસ્કાર ન આપીએ તો આવા સંતાનો આપણા કોઈ કામના નથી રહેતા. આવા સંતાનોથી મા બાપને ફક્ત દુઃખ જ મળે છે અને એ સમયે આપણે આપણા ભાગ્ય પર રડવા બેસીએ અથવા તો ઈશ્વરને દોષ આપીએ તો એ આપણી ભૂલ છે. તો મિત્રો, આજની કહાની પણ આવા જ એક નાલાયક દીકરા અને વહુની કહાની છે, જેમણે પોતાના મા બાપને જીવનના અંત સમયે ભીખ માગવા મજબૂર કર્યા હતા. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. દરેક માતા પિતા પોતાના સંતાનોની દરેક ઈચ્છાઓ પૂરી કરે છે, સંતાનોને ખવડાવ્યા બાદ ખાય છે, પરંતુ એ જ સંતાનો માતા પિતાને વૃદ્ધાવસ્થામાં ખવડાવી નથી શકતા. મિત્રો, આની પાછળ શું કારણ છે એ તમને આજે આ કહાની દ્વારા જાણવા મળવાનું છે કે ખરેખર આવું શા માટે થાય છે. એક ગામની અંદર એક વ્રજલાલ નામનો વ્યક્તિ રહેતો હતો અને પત્નીનું નામ મધુબેન હતું. વ્રજલાલ મધ્યમ વર્ગીય પરિવારમાંથી આવતા હતા. એને એક દીકરો હતો કમલેશ, જેને તેઓ ખૂબ જ પ્રેમ કરતા હતા. કમલેશને માતા પિતાએ દરેક એવી ખુશીઓ આપી હતી જેની એણે ઈચ્છા કરી હતી. વ્રજલાલે પોતાના દીકરાને બાળપણથી જ બહાર ભણાવ્યો હતો. દીકરો ક્યારેક ક્યારેક ઘરે આવતો હતો. વ્રજલાલ દીકરાના ભણવાનો અને એને ખાવા પીવાનો ખર્ચો દર મહિને પહોંચાડતા હતા. હવે કમલેશનું ભણતર જ્યારે પૂરું થયું તો એ જ શહેરમાં એક મોટી કંપનીમાં મેનેજરના પદ પર એને નોકરી મળી ગઈ. ત્યારબાદ દીકરાએ એ જ શહેરમાં એક અમીર ઘરની છોકરી સાથે વિવાહ કરી લીધા અને ત્યાં જ રહેવા લાગ્યો. થોડા દિવસ બાદ એના ઘરમાં એક દીકરીનો જન્મ થયો. દીકરીનું નામ કિંજલ રાખ્યું. જ્યારે કિંજલ થોડી મોટી થઈ ત્યારે એક દિવસ દીકરીએ એના પિતાના મુખથી પોતાના દાદા દાદી વિશે સાંભળ્યું કે એ લોકો એના જૂના ગામમાં પૂર્વજોના મકાનમાં રહે છે. હવે તો કિંજલને પણ એના દાદા દાદીને મળવાની ઈચ્છા થઈ હતી. એ દાદા દાદીને મળવા માંગતી હતી, એટલા માટે એણે એના પિતાને પૂછીને એના દાદા દાદીને શહેરમાં જ એની પાસે બોલાવી લીધા.
કિંજલ એના દાદા દાદીને મળીને ખૂબ જ ખુશ થઈ. દાદા દાદી પણ કિંજલને ખૂબ પ્રેમ કરતા હતા. કિંજલ આખો દિવસ એના દાદા દાદી સાથે વાતો કરતી રહેતી અને જ્યારે સ્કૂલે જવા લાગી તો એના દાદા એને રોજ સ્કૂલે મૂકવા જતા હતા. કિંજલ એના દાદા દાદી સાથે ખૂબ જ હળી મળી ગઈ હતી. સ્કૂલેથી ઘરે આવ્યા બાદ એ વધારે પડતો સમય દાદા દાદી સાથે જ વિતાવતી હતી. વ્રજલાલનું એવું સપનું હતું કે મારી પોતરી ભણી ગણીને એક ડોક્ટર બને. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો ગયો અને કિંજલ મોટી થઈ ગઈ. હવે કિંજલ ડોક્ટરનું ભણતર ભણવા લાગી હતી અને આગળનું ભણતર પૂરું કરવા માટે દિલ્હી જતી રહી અને દિલ્હીમાં રહીને પોતાનું ભણતર પૂરું કરવા લાગી. હવે જ્યારે જ્યારે એને દાદા દાદીની યાદ આવતી ત્યારે ફોન કરીને વાત કરતી રહેતી. મિત્રો, હવે ધીરે ધીરે કમલેશની પત્ની પોતાના સાસુ સસરાથી પરેશાન થવા લાગી. એ સાસુ સસરાને હંમેશા નફરતની દ્રષ્ટિથી જોતી હતી. એણે તો ઘણી વખત એના પતિને પણ કહ્યું હતું કે મને તમારા માતા પિતાનું વર્તન સારું નથી લાગતું અને એ લોકો હવે ખૂબ જ વૃદ્ધ થઈ ગયા છે અને હું એક નવા જમાનાની સ્ત્રી છું, એટલે હું એની સેવા નહીં કરી શકું, એના મેલા અને ગંદા કપડાં નહીં ધોઈ શકું, એનું જમવાનું બનાવવામાં અને એની દવાઓ આપવામાં જ મારો આખો દિવસ નીકળી જાય છે. એના લીધે હું તો નથી ક્યાંય બહાર નીકળી શકતી કે નથી ક્યાંય ફરવા જઈ શકતી. આખો દિવસ તો મારે આની ગંદકી સાફ કરતા રહેવું પડે છે, એટલે હવે આ બધું મારાથી નહીં થઈ શકે. એટલે હવે તમારે મને અથવા તમારા મા બાપને બંનેમાંથી કોઈ એકને પસંદ કરવું પડશે. આ બધી સેવા ચાકરી કરતા કરતા મારી જિંદગી હરામ થઈ ગઈ છે. મિત્રો, પત્નીની આવી વાતો સાંભળીને કમલેશે પણ કંઈ ન કહ્યું. ઉલટાનો પત્ની સાથે મીઠી મીઠી વાતો કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હું પણ ઘણા દિવસોથી એવું જ વિચારી રહ્યો હતો કે મા અને પિતાજીને થોડા દિવસની છુટ્ટી લઈને ગામડે મૂકી આવું અને હવે થોડા દિવસની વાત છે, મને છુટ્ટી મળશે એટલે તરત જ હું એને ગામડે મૂકી આવીશ. એટલે એની પત્ની કહેવા લાગી કે હવે હું એક દિવસ પણ સહન નથી કરી શકું એમ, તમને છુટ્ટી મળે કે ન મળે હું તો આને આજે જ શહેરમાં છોડી મૂકીશ. એટલે પરેશાન થઈને એ લોકો ખુદ ગામડે જતા રહેશે. કમલેશ એની પત્નીનો ગુલામ બની ગયો હતો, એટલે એણે પણ એવું કહી દીધું કે અરે ભાગ્યવાન, તને જે સારું લાગે એ કર. આટલું કહીને કમલેશ એની ઓફિસે જતો રહ્યો. આ બાજુ વહુએ પોતાના સાસુ સસરાને શહેરમાં લઈ જઈને છોડી મૂકવાનો નિર્ણય કર્યો અને એના સાસુ સસરા પાસે જઈને કહેવા લાગી કે પિતાજી, કમલેશ જ્યારે ઓફિસે ગયા હતા ત્યારે મને એવું કહેતા ગયા છે કે મા અને પિતાજી ખૂબ જ પરેશાન રહે છે, એટલે શહેરમાં જઈને એના પૂરા શરીરનું ચેકઅપ કરાવી દેજે. એટલે તમે લોકો મારી સાથે ચાલો, હું આજે તમારું ફૂલ બોડી ચેકઅપ કરાવી આપું છું, ત્યારબાદ આરામથી દવાઓ ચાલતી રહેશે.
મિત્રો, વ્રજલાલ અને મધુબેનને પોતાની વહુના મગજમાં ચાલી રહેલા ષડયંત્રની ખબર નહોતી, એટલે એ બંને રાજી ખુશીથી વહુ સાથે બોડી ચેકઅપ કરાવવા માટે નીકળી ગયા. ધિક્કાર છે આવા ગુલામ દીકરાઓ પર કે જેણે એક વાર પણ પોતાની પત્નીની વાતનો વિરોધ ન કર્યો. દીકરો આટલી જલ્દી માતા પિતાના ઋણને ભૂલી જશે એવું ક્યારેય વ્રજલાલ અને મધુબેને વિચાર્યું પણ નહોતું. આવા દીકરાઓ તો ધરતી પર બોજ સમાન હોય છે. પત્ની તો કદાચ બીજા મા બાપની હતી, પરંતુ કમલેશ તો એનો પોતાનો સગો દીકરો હતો, જેના માટે માતા પિતાએ પોતાની તમામ ખુશીઓનો ત્યાગ કર્યો હતો અને એને ભણાવ્યો ગણાવ્યો અને એક સફળ વ્યક્તિ બનાવ્યો હતો. દીકરો ભણી ગણીને ધન કમાવામાં તો સફળ થઈ ગયો, પરંતુ સંબંધોની મર્યાદાનું એને કોઈ જ્ઞાન નહોતું. માતા પિતા પ્રત્યે એના કર્તવ્યનું એને કોઈ જ્ઞાન નહોતું. પૈસા અને વાસનાની ચકાચોંધમાં દીકરો પોતાના ભગવાનને પણ ભૂલી ગયો હતો. ધિક્કાર છે આવી સફળતા પર. મિત્રો, આ બાજુ વહુ મીઠી મીઠી વાતો કરીને સાસુ સસરાને લઈને ઘરેથી નીકળી ગઈ અને ટેસ્ટ કરાવવાનું નામ આપીને એક હોસ્પિટલમાં બેસાડીને ઘરે આવતી રહી. હવે આ બંને વૃદ્ધ દંપતી સવારથી સાંજ સુધી હોસ્પિટલમાં બેસી રહ્યા અને એ હોસ્પિટલમાં ન એનો કોઈ ટેસ્ટ થયો કે ન તો વહુ એની પાસે પાછી આવી. હવે બંને વૃદ્ધ માતા પિતા ખૂબ જ દુઃખી થવા લાગ્યા. બે દિવસ સુધી તો એ ભૂખ્યા તરસ્યા જ્યાં ત્યાં સડકો પર ભટકતા રહ્યા. માતા પિતા પોતાની વહુની આવી કરતૂતને હવે સમજી ચૂક્યા હતા કે અમારી વહુએ જાણી જોઈને અમને અહીં છોડી મૂક્યા છે. માતા પિતા તો ગામડેથી આવ્યા હતા અને શહેરથી વધારે પરિચિત નહોતા, એટલા માટે જ્યાં ત્યાં ભટકતા રહ્યા. આ બાજુ કિંજલે એક દિવસ એના દાદા દાદી સાથે વાત કરવા માટે ફોન કર્યો, ત્યારે એની માએ જણાવ્યું કે દીકરી, તારા દાદા દાદી તો ગયા અઠવાડિયે ગામડે જતા રહ્યા છે. અમે એને ખૂબ રોકવાની કોશિશ કરી, પરંતુ એ લોકો ન માન્યા અને એવું કહી રહ્યા હતા કે અમને ગામડાની ખૂબ યાદ આવી રહી છે અને એનું અહીંયા મન પણ નહોતું લાગી રહ્યું. એટલે કિંજલે કહ્યું કે દાદા જ્યારે ગામડે ગયા ત્યારે એણે મને ફોન કરીને શા માટે ન જણાવ્યું? એટલે વહુ કહેવા લાગી કે દીકરી, એમણે એટલા માટે નહીં બતાવ્યું હોય કે કદાચ તને ખબર પડે કે દાદા દાદી ગામડે જાય છે તો તું એને જવા ન દે અને તારું ભણવામાં મન ન લાગે, એટલા માટે એણે તને નહીં જણાવ્યું હોય. પરંતુ દીકરી, તું ચિંતા ન કર, એ લોકો તો હંમેશા માટે ગામડે થોડા ગયા છે. જ્યારે એનું મન ભરાઈ જશે તો એ ફરીથી અહીં આવતા રહેશે. એટલે તું એને યાદ કરીને પરેશાન બિલકુલ ન થતી અને તું તારું પૂરું ધ્યાન ભણતરમાં આપજે. અમે તને જલ્દી જ ડોક્ટર બનેલી જોવા માગીએ છીએ. તારા દાદા દાદી પણ તને ડોક્ટરના રૂપમાં જોઈને ખૂબ જ ખુશ થશે.
અને એ લોકો એવું કહી રહ્યા હતા કે કિંજલને કહેજો કે ખૂબ જ મન લગાવીને ભણતર પૂરું કરે. મિત્રો, પોતાના દાદા દાદીના સપનાને પૂરું કરવા માટે કિંજલ ખૂબ જ મન લગાવીને ભણવા લાગી. પોતાના શિક્ષણ પર ખૂબ જ ધ્યાન આપવા લાગી. ધીરે ધીરે આવી રીતે છ મહિના વીતી ગયા. હવે કિંજલનું ભણતર પૂરું થઈ ગયું હતું. એને ડૉક્ટરની ડિગ્રી મળી ગઈ હતી. એ પોતાના ઘરે પાછી આવવા માંગતી હતી. ત્યારે જ એની સહેલીઓએ કહ્યું કે કિંજલ, આપણી ડિગ્રી તો આપણને મળી ગઈ છે, એટલે આપણે પહેલા હરિદ્વાર ગંગા સ્નાન કરી લઈએ, ત્યારબાદ ઘરે જઈશું. સહેલીની વાત સાંભળીને કિંજલે હા પાડી દીધી અને ત્યારબાદ પોતાની સહેલીઓ સાથે હરિદ્વાર પહોંચી ગઈ. હરિદ્વાર જઈને કિંજલે એની સહેલીઓ સાથે મળીને ગંગા સ્નાન કર્યું. ત્યારબાદ બધા જ લોકો પોતપોતાના ઘરે જવા નીકળી ગયા અને કિંજલ પણ પોતાના ઘરે જવા નીકળતી હતી ત્યારે જ એની નજર એક મંદિરની સીડીઓ પર બેસેલા વૃદ્ધ દંપતી પર પડી. દૂરથી એને એવું લાગી રહ્યું હતું કે એ એના દાદા દાદી હોય, પરંતુ એણે વિચાર્યું કે અહીં મારા દાદા દાદી કેવી રીતે હોઈ શકે? મારા દાદા દાદી તો ગામડે ગયા છે અને એ લોકો આટલા દૂર કેવી રીતે આવી શકે છે? એટલે કિંજલ એને નજરઅંદાજ કરીને જવા લાગી હતી, પરંતુ એનું મન ન માન્યું અને વિચારવા લાગી કે એકવાર એની પાસે જઈને જોવું જોઈએ, ભલે એ લોકો કોઈ બીજા હોય, પરંતુ મારી શંકા તો મટી જાય. આવું જ વિચારીને કિંજલ એની પાસે ગઈ અને ત્યાં જઈને જોયું તો એને ખબર પડી કે આ લોકો તો એના દાદા દાદી જ હતા, જે ફાટેલા તૂટેલા કપડાં પહેરીને લોકોની ભીડમાં બેસીને ભીખ માગી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને કિંજલને એની આંખો પર વિશ્વાસ ન આવ્યો અને કિંજલ જ્યારે એની નજીક પહોંચી એટલે દાદા દાદીએ પણ એની પૌત્રીને ઓળખી લીધી હતી અને તરત જ રડતા રડતા પૌત્રીને ભેટી પડ્યા. મારી દીકરી, મારી દીકરી કરીને રડતા હતા. દાદા દાદીની આવી હાલત જોઈને કિંજલ પણ એને ભેટીને રડવા લાગી. એના શરીરમાંથી દુર્ગંધ આવી રહી હતી. કોણ જાણે કેટલાય દિવસોથી એ લોકો નહાયા નહોતા. બાજુમાં એઠું જૂઠું ભોજન પડ્યું હતું અને કિંજલ પોતાના દાદા દાદીની આવી હાલત જોઈને ઝાઝો સમય ન જોઈ શકી. દાદા દાદી રોજ રોજ ભૂખ્યા તરસ્યા રહીને ખૂબ જ કમજોર થઈ ગયા હતા. એના હાથ પગ ધ્રુજી રહ્યા હતા. લોકોની ભીડ ચારે બાજુથી આ નજારો જોઈ રહી હતી કે એક છોકરી જે સૂટ બૂટ પહેરીને આ ભિખારીઓને ભેટીને શા માટે રડી રહી છે. ત્યારબાદ કિંજલે એના દાદા દાદીને પૂછ્યું કે મારી મા અને પિતાજીએ તો મને જણાવ્યું હતું કે તમે લોકો ગામડે ગયા છો, તો પછી તમે અહીંયા કેવી રીતે પહોંચી ગયા? ત્યારે દાદાએ કહ્યું કે દીકરી, જે દિવસ અમે નહોતો જોયો એ દિવસ મારી વહુ અને દીકરાએ મને બતાવી દીધો છે. કદાચ અમે એને પાળી પોષીને ખૂબ મોટું પાપ કરી દીધું હશે અને એ પાપનું ફળ અમે ભોગવી રહ્યા છીએ.
એટલે દીકરી કહેવા લાગી કે દાદા, એ લોકોએ તમારી સાથે શું કર્યું હતું, મને આખી વાત જણાવો. ત્યારબાદ કિંજલના દાદા દાદીએ આખી કહાની સંભળાવી કે દીકરી, એક દિવસ તારી મા અમને ટેસ્ટ કરાવવાના નામ પર હોસ્પિટલે લઈ ગઈ અને ત્યાં જ છોડીને જતી રહી. અમે બંને કેટલાય દિવસો સુધી અજાણી સડકો પર ભૂખ્યા તરસ્યા ભટકતા રહ્યા. અમારા દીકરાએ પણ અમને શોધવાનો પ્રયાસ ન કર્યો. એક દિવસ અમને કોઈક અજાણ્યા લોકો મળી ગયા અને એ લોકો હરિદ્વાર આવી રહ્યા હતા અને એ લોકોએ અમને અમારું નામ પૂછ્યું અને કહ્યું કે અમે તમને તમારા ઘરે પહોંચાડી દઈએ, પરંતુ અમે એને કાંઈ ન જણાવ્યું. અમે એવું વિચાર્યું હતું કે જે વહુ અને દીકરાએ અમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, હવે એના ઘરે જઈને અમે શું કરીશું? એટલે અમે આ લોકોને એવું કહ્યું કે અમારું આ દુનિયામાં કોઈ નથી. એટલે એ લોકો અમને એની સાથે હરિદ્વાર લાવ્યા અને એ લોકોએ એવું કહ્યું હતું કે હરિદ્વારમાં ઘણી જગ્યાએ ભોજન ભંડારા ચાલતા રહે છે, એટલે અહીં તમને ભોજન પાણી મળતું રહેશે અને કોઈ વૃદ્ધાશ્રમવાળા તમને લઈ જશે. એટલે ત્યારથી અમે બંને આ મંદિરની બહાર બેસી રહીએ છીએ અને કોઈ ભોજન આપી જાય છે તો ખાઈ લઈએ છીએ અને કોઈ પૈસા આપે તો એમાંથી અમે અમારી દવાઓ ખરીદીએ છીએ. હવે કિંજલ પોતાના માતા પિતાની આવી હરકત જોઈને ગુસ્સાથી ભરાઈ ગઈ. એને પોતાના માતા પિતાથી નફરત થઈ રહી હતી. ત્યારબાદ કિંજલે દાદા દાદીને નવરાવ્યા ધોવરાવ્યા, એને નવા વસ્ત્રો પહેરાવ્યા અને કહ્યું કે હવે તમે બંને મારી સાથે ઘરે આવો. આ સાંભળીને દાદા દાદી પોતાનો હાથ છોડાવીને કહેવા લાગ્યા કે દીકરી, અમે હવે એ ઘરમાં નહીં આવીએ. એ ઘરમાં રહેવાવાળા અમારા દીકરાએ જ અમને ભીખ માગવા માટે છોડી મૂક્યા છે, એટલે એ દીકરો મારા માટે મરી ચૂક્યો છે. હવે તો અમે આ મંદિરની સીડીઓ પર બેસીને ભીખ માગીને અમારું જીવન વિતાવી દઈશું. એટલે કિંજલ બોલી, નહીં દાદાજી, હું તમને બંનેને આવી હાલતમાં ન છોડી શકું. તમારે મારી સાથે આવવું જ પડશે. આજથી તમારી બંનેની દેખભાળ હું ખુદ કરીશ અને હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, આટલું કહીને કિંજલ પોતાના દાદા દાદીને પોતાની સાથે લઈ આવી અને ઘરે આવીને એના મમ્મી પપ્પાને કહેવા લાગી કે મમ્મી પપ્પા, જ્યારે તમે બંને દાદા દાદીની જેમ વૃદ્ધ થઈ જશો ત્યારે હું પણ તમને બોડી ચેકઅપનું બહાનું કરીને શહેરમાં ભીખ માગવા માટે છોડી મૂકીશ. એટલે તમે બંને અત્યારથી જ ભીખ માગવાનો અભ્યાસ કરી લેજો, કારણ કે અત્યારે કરેલો અભ્યાસ વૃદ્ધાવસ્થામાં તમને ખૂબ કામ આવશે. દીકરીની આવી વાતો સાંભળીને બંને માતા પિતાની આંખો ફાટી રહી અને કહેવા લાગ્યા કે દીકરી, તું કેવી વાતો કરી રહી છો? અમે સડકો પર ભીખ શા માટે માગીએ? શું અમારે ઘર બાર નથી તે અમે સડકો પર ભીખ માગવા જઈએ? એટલે દીકરીએ કહ્યું કે પિતાજી, આ ઘર તો દાદા દાદીનું પણ હતું, તો પછી એને ઘરમાંથી શા માટે કાઢી મૂક્યા? જેમણે તમને પાળી પોષીને ભણાવી ગણાવીને એટલા લાયક બનાવ્યા, એટલા માટે કે તમે એને બે સમયનું ભોજન પણ ન આપી શકો.
અને એ વૃદ્ધ દાદા દાદીને કોઈ મંદિરની સીડીઓ પર બેસીને પેટ ભરવા માટે ભીખ માગવી પડશે. તમે એ વાત શા માટે ભૂલી રહ્યા છો કે જેવું તમે વાવશો એવું જ તમને લણવા મળશે? બદલો તો ચૂકવવો જ પડશે. તમે લોકોએ મને જૂઠું કહ્યું હતું કે દાદા દાદી ગામડે ગયા છે, પરંતુ સત્ય તો એ હતું કે તમે લોકોએ દાદા દાદીને એક અજાણ્યા શહેરમાં મરવા માટે છોડી મૂક્યા હતા. તમે બંને પાપી છો અને પાપી લોકો સાથે હું એક પળ પણ ના રહી શકું. તમને બંનેને એકલા રહેવું સારું લાગે છે ને? તો હવે એકલા જ રહેજો. હું પણ તમને છોડીને જઈ રહી છું. મિત્રો, હવે તો કિંજલના માતા પિતા અફસોસ કરતા રહી ગયા અને કહેવા લાગ્યા કે દીકરી, અમારી વાત સાંભળ, દીકરી અમને માફ કરી દે. પરંતુ કિંજલે એની એક પણ વાત ન સાંભળી. આટલું કહીને કિંજલ પોતાના દાદા દાદીને લઈને શહેરમાં જતી રહી અને બેંકમાંથી લોન લઈને એક હોસ્પિટલ ખોલી અને એ હોસ્પિટલ કિંજલ ચલાવવા લાગી. કિંજલ હવે હોસ્પિટલમાં જ રહીને દાદા દાદીની સેવા કરતી હતી. થોડા દિવસોમાં જ હોસ્પિટલ ખૂબ સારી ચાલવા લાગી અને એની લોન પણ ચૂકવાઈ ગઈ. ત્યારબાદ કિંજલે ક્યારેય એના મમ્મી પપ્પા તરફ પાછું વળીને ન જોયું. મિત્રો, પહેલી ભૂલ તો મા બાપ કરે છે કે દીકરાઓને સફળ બનાવવા માટે એની ઉપર પૂરો વિશ્વાસ કરીને પૂરો પ્રયાસ કરતા રહે છે, પરંતુ એ સંતાનોની અંદર સભ્યતા અને સંસ્કારોના બીજ રોપવાનું ભૂલી જાય છે. માતા પિતા બાળપણથી જ સંતાનોને સ્વયંથી એટલા દૂર રાખે છે કે મા બાપ માટે સંતાનોના દિલમાંથી મમતા મરી જાય છે. બહાર રહીને ભણવા મોકલવાથી સંતાનો બહારના થઈ જાય છે, કારણ કે માતા પિતાની સાથે ન રહેવાના કારણે માતા પિતાનું સન્માન કેવી રીતે કરવું જોઈએ એ વાતની તો સંતાનોને ખબર જ નથી હોતી. કહેવાય છે કે મોહ તો ત્યારે હોય છે જ્યારે સંતાનો બાળપણથી જ પરિવાર સાથે રહેતા હોય. માતા પિતાથી દૂર રહીને સંતાનોની અંદર દૂર રહેવાની આદત બની જાય છે અને બાકી રહેલું કામ દીકરાઓની વહુ આવીને પૂરું કરે છે. અને માતા પિતાને એ સમયે પણ એકલા રહેવું પડે છે જ્યારે વૃદ્ધા અવસ્થામાં એને પોતાના સંતાનોના સહારાની ખૂબ જરૂરિયાત હોય છે. એટલા માટે માતા પિતાએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આપણે આપણા સંતાનોને ખુદથી એટલા દૂર ન રાખવા જોઈએ કે એ આપણાથી હંમેશા માટે દૂર જતા રહે. સંતાનોને હંમેશા પરિવારમાં રાખીને સંસ્કારોથી, સદાચારથી પરિચિત કરાવતા રહેવું જોઈએ. સારો મનુષ્ય બનાવવા માટે જેટલી શિક્ષણની જરૂર છે એટલી જ સંસ્કારોની પણ જરૂર હોય છે.
શિક્ષણ મેળવીને સંતાનો સફળ તો બની જાય છે, પરંતુ મનુષ્ય નથી બની શકતા. એટલા માટે યાદ રાખજો કે સંતાનોને શિક્ષણની સાથે સંસ્કાર આપવાનું માતા પિતાએ ક્યારેય ન ભૂલવું જોઈએ. મિત્રો, હું આશા રાખું છું કે આ કહાની તમને ખૂબ જ પસંદ આવી હશે અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.